માંડવી મધ્યે ધારાસભ્યને હસ્તે વિકાસ કામોનો રૂપિયા 151 લાખના રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. માંડવી શહેરમાં વરસાદી પાણી ભરાવવાની સમસ્યા વર્ષો જૂની હતી, જેના નિરાકરણ માટે જોશી બ્રધર્સ પેટ્રોલ પંપ પાસે નાળાને પહોળો કરવાનો અને રૂકમાવતી પુલથી પોર્ટ સુધીના રોડનું નવીનીકરણ કાર્યનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેને હસ્તે રૂપિયા 151 લાખના ખર્ચે કરાયું હતું. માંડવી નગરપાલિકાના સદસ્ય ગીતાબેન પંકજ ગોરે સૌને આવકાર આપ્યો હતો. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પૂર્વ નગર પ્રમુખ મેહુલભાઈ શાહ, મુકેશભાઈ જોશી, વાડીલાલભાઈ દોશી, સુજાતાબેન ભાયાણી, કાશ્મીરાબેન રૂપારેલ, રાજેશભાઈ કાનાણી, વેપારી લલિતભાઈ વગેરેનું મંચ સ્થાનેથી સન્માન કરાયું હતું. વર્ષો જૂની વરસાદી પાણીના નિકાલની વેપારીઓની માંગ હતી, ત્યારે આજે 151 લાખને ખર્ચે પુલ અને રોડ રસ્તાના કામોનો પ્રારંભ થતાં વેપારી આલમમાં ખુશીની લાગણી ફેલાઈ હતી. મંચ સ્થાનેથી વેપારીઓએ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો આભાર માન્યો હતો. શૈલેષભાઈ મણિયાર, અમુલભાઈ દેઢિયા, શિવજીભાઈ સંઘાર, નરેન્દ્રભાઈ પીઠડિયા, રમેશભાઈ પટેલ, જલારામ મોટર ગેરેજ, જુગલભાઈ સંઘવી, સન્મુખસિંહ જાડેજા, પંકજભાઈ ગોર, કીર્તિભાઈ ગોર, કાદરભાઈ ઉઠારવાલા, અબ્દુલભાઈ ઓઢેજા, અરવિંદભાઈ ગોહિલ, નરેનભાઈ સોની, વેપારી ગૌરવભાઈ શાહ, એડવોકેટ લક્ષ્મીચંદ ફુફલ, ધનરાજભાઈ ગઢવી, વિરમભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન વિજયભાઈ ચૌહાણ અને આભાર વિધિ ઉદય ધકાણે કરી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા અમુલભાઈ દેઢિયા અને પંકજભાઈ ગોરે જહેમત ઉઠાવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર લોકોના કાર્યો કરવા માટે સતત અવિરતપણે જ્યાં જ્યાં જે જે માંગણી આવે એની પૂર્તતા માટે ફંડ ફાળવતી હોય છે. ગત વર્ષે પુષ્કળ વરસાદ થવાને કારણે માંડવી શહેરમાં વિવિધ વિસ્તારોમાં જલભરાવની સ્થિતિ થઈ હતી, તો એ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ નગરપાલિકાના જે ડ્રેનેજના કામો છે એના માટે જીયુડીએમને 16.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ફાળવી. ઉપરાંતમાં આરએનબી સ્ટેટને, માર્ગ અને મકાન વિભાગના રાજ્યના વિભાગને 151 લાખથી વધારે રકમ, જે આખા માંડવી શહેરનું પાણી લાકડા બજારમાં થઈને પોર્ટ કોલોનીની બાજુમાંથી જે નીકળે છે નાળા પાસે, એ નાળાને મોટું કરવું અને આખો રસ્તો ફરીથી રીસર્ફેસ કરવો, એના માટેના કામનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. શહેરની બંને નામાંકિત વેપારી સંસ્થાઓ ચેમ્બર ઓફ કોમર્સ અને મર્ચન્ટ એસોસિએશનની આ રજૂઆતો પણ હતી, કારણ કે અહીંથી પાણી રોકાતું એને કારણે ગામમાં પાણી ભરાતું તો વેપારીઓની દુકાનોમાં માલને, વસ્તુઓને અનેક રીતે નુકસાન થતું. એને કારણે વેપારી સંસ્થાઓની પણ ખૂબ રજૂઆત હતી કે ભાઈ, આ નાળું જો મોટું થાય તો પાણી નીકળી જાય. એટલે રાજ્ય સરકાર દ્વારા સકારાત્મક રીતે આનો ધ્યાનમાં લઈ અને પૈસા ફાળવવામાં આવતા આજે અહીં વેપારી સંસ્થાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના આગેવાનો, સૌ મિત્રો સાથે મળીને અહીં આ કાર્યનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે.
જી, ખાસ કરીને
ભારતીય જનતા પાર્ટીની સરકાર ક્યારેય કોઈને હેરાન કરવા માગતી નથી અને કરતી પણ નથી. સૌએ પોતપોતાની ફરજ સમજીને સૌએ પોતપોતાની રીતે પોતાનું કાર્ય કરે, કોઈ ધંધો કરે એમાં ના હોતી જ નથી. દાખલા તરીકે રસ્તાનું કામ થાય છે અને કોઈ હાથગાડી છે તો એણે રસ્તાના કામ સુધી હાથગાડી ખસેડી લેવી જોઈએ અને પછી કોઈ કામ કરતું હોય તો કોઈ ના પાડતું નથી, કોઈ વ્યવસાય કરતો હોય, કોઈ રોજીરોટી કમાતું હોય તો કોઈને ના પાડતા નથી. એટલે આવો ભય કે આશંકા રાખવાની જરૂર નથી. હા, હું ચોક્કસ તમારા માધ્યમથી કહીશ કે વરસાદી પાણીના વહેણ ઉપર જે દબાણો થયેલા છે એ દબાણો ચોક્કસપણે હટશે. એ ચોક્કસપણે દબાણો પોતે દૂર કરી, કારણ કે ગામ ડૂબે, લોકોના ઘરમાં પાણી ભરાય અને ત્યાં સુધી કોઈ પોતે પોતાની જવાબદારી ન સમજે તો તંત્રએ લાલાક કરવી પડે છે. ગતરોજ સંકલનની બેઠકમાં પણ કલેક્ટરશ્રીએ આ બાબતની સ્પષ્ટ સૂચનાઓ આપેલી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928, એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્ત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.